તો આજ રોજ અમે, આમ તો હું અને એક નરેશભાઈ પટેલ એક વ્યસન મુક્તિનું કાર્ય કરીએ છીએ. વ્યસન નરેશભાઈ પટેલ એ બાલીસણા વતની છે બેનશ્રી, અને 15 વર્ષથી કામગીરી કરે છે. એક બે વર્ષથી નહીં, 15 વર્ષથી. અને ખાસ બહુ જ જોરદાર કાર્યક્રમ હોય છે, પરંતુ એ હાલ એમની સર્વિસ ચાલુ છે એટલે એ આવી શક્યા નથી. પરંતુ આજે હું રમેશભાઈના આચાર્યના આગ્રહથી અમે અહીં આવેલા છે. હવે બીજી વસ્તુ તમને કહી દઉં કે અમે અહીં કોઈ પણ જગ્યાએ વ્યસન મુક્તિનો કાર્યક્રમ કરીએ છીએ ત્યાં એક પણ રૂપિયાનો ચાર્જ અમે લેતા નથી, કે ટૂંકમાં કોઈ પણ પેટ્રોલ, ડીઝલ કે કોઈ પણ એક રૂપિયો નહીં. અત્યારે પાટણથી અમે આવ્યા, લગભગ 100 કિલોમીટર આવવાનું, 100 કિલોમીટર જવાનું, પરંતુ અમે એક રાષ્ટ્રહિતની કામગીરી માટે આવ્યા છીએ, બરાબર? એટલે કે રાષ્ટ્રીય કામ કે આપણા સમાજની અંદર, કુટુંબમાં, પરિવારમાં, દેશમાં જેમ બને એમ જેટલા બને એટલા ટૂંકમાં આપણે વ્યસન મુક્ત થઈએ એ માટેના કાર્યક્રમમાં અમે લોકો સહભાગી થઈ અમે બધે જઈએ છીએ. તો આપણે પહેલી વસ્તુ કહીએ કે યુનિફોર્મ પર ખબર પડી ગઈ છે કે આજે શાનો કાર્યક્રમ છે? વ્યસન મુક્તિનો. વ્યસન એટલે કોને કોને વ્યસન કહેવાય? બોલો બેટા, તમારા દારૂથી વ્યસન થાય, બરાબર. સિગરેટ, સરસ સરસ. એટલે તમને એ તો ખબર છે કે વ્યસન કોને કહેવાય. તો આ વ્યસનથી દરરોજ ઓછામાં ઓછા આખા વિશ્વની અંદર 3 લાખ લોકો મરી જાય છે. કેટલા? 3 લાખ દરરોજ મરી જાય. અત્યારે આપણે વાતો કરીએ છીએ તો પણ મરી જતા હશે, બરાબર? તો એ વ્યસનથી આપણે 3 લાખ લોકો દરરોજ મરી જાય છે. અને બીજા આપણા અકસ્માત, ધારો કે બાઇકનો અકસ્માત થાય કે પણ તો વ્યસનથી મરી જાય, એમાં કોઈ લગભગ થતું નથી. તો આપણે આ વ્યસનથી ઘણા લોકો આ રીતે મરી જાય છે. અને વ્યસનથી બીજા કયા કયા રોગ થાય છે ખબર છે? વ્યસનથી મુખ્ય રોગ કયો થાય છે? કેન્સર. સરસ, આ છોકરાઓ એટલું તો જાણે છે. કેન્સર થાય ને, કેન્સર થાય, મેઇન રોગ કેન્સર થાય. પછી બીડી પીવાથી શું થાય? એક ટીબી થાય, બરાબર? તો આ બધા રોગો પણ વ્યસનથી થતા હોય છે. તો આપણે તમે તમારામાંથી કેટલા લોકો આ લખેલું છે, મેં ખરેખર સાહેબ હું ખુશ થઈ ગયો કે તમારા આગળ જ મેં બોર્ડ વાંચ્યું, તમાકુ મુક્ત, બરાબર, શાળા. તો ખરેખર મને તો એક તો આનંદ થયો કે ત્યાં તમાકુ મુક્ત પરિસર એવું પણ લખ્યું છે કદાચ, બરાબર? ત્યાં એ પણ જોઈને ખરેખર મને આનંદ થઈ ગયો કે એક આ શાળામાં સ્ટાર્ટિંગમાં જ કોઈ એન્ટ્રી થાય ને તો પણ એમ લાગે કે આ કે તમાકુ મુક્ત કે ટૂંકમાં આ વ્યસન મુક્ત શાળા છે. એ ખરેખર બહુ આનંદની વાત. હવે તમારામાં કોઈ નાના છોકરાએ કે હમણાં બેન એક સાતમા ધોરણમાં ભણતી દીકરી વ્યસન કરતી હતી. અમે એક ગામમાં ગયા ને તો પછી એને ખબર પડી, એટલે બીજી છોકરી કે મને તમારામાં કોઈ વ્યસન કરે, એટલે બધી છોકરી ના પડે તો એક છોકરી આગળ છોકરી અમે ઈશારો કર્યો કે સાહેબ આ રહીએ કે પછી આવી અમારી જોડે બહુ રડી કે સાહેબ હું વિમલ ખાઉં છું પણ મારા કાકા અને પપ્પા બધા ખાય છે, પણ હવે કે હું ખાઈશ નહીં. આવી રીતે વાતચીત થઈ. એટલે તમારામાં કોઈ કરે છે એવું વ્યસન નાનું મોટું? કોઈ નહીં.
સરસ, બરાબર. હવે બીજી વસ્તુ, તમારા ઘરમાં કોણ કોણ કરે છે એ લોકો આંગળી ઊંચી કરે, ભલે કરતા વાંધો નહીં, બરાબર. તમારા ઘરમાં કરે છે? તારા ઘરમાં બેટા કરે છે? તારા ઘરમાં કરે છે? કેટલાના ઘરમાં બધા વ્યસન, પપ્પા હોય, કાકા હોય, મામા હોય, કરતા હોય ને? બધાના ઘરમાં કરતા હોય. તો આપણે એ વ્યસન છોડાવવા માટે તમે કોઈ દિવસ કહ્યો ખરા કે પપ્પા તમે આ બીડી પીઓ છો ના પીશો, વિમલ ખાઓ છો ના ખાઓ, આવું કોઈ કીધું છે હજુ સુધી? કીધું છે? શું કીધું બેટા? ઊભી થા. શું કીધું તે પપ્પાને?
મેં મારા પપ્પાને કહ્યું હતું કે મસાલો ખાવાથી કેન્સર થાય છે.
બરાબર, એટલે વ્યસન છોડી દો કીધું તું ને? ત્યાં કોઈ બીજા કોઈ કીધું તું? તો પછી પપ્પાએ શું કીધું તમને? ગાંઠતા નથી, નહીં માનતા ને? બરાબર. એટલે એ સારું કહેવાય કે તમે પપ્પાને કહો, એટલે પપ્પા કોઈ દિવસ ગાંઠે નહીં, કોઈના પપ્પા ના ગાંઠે, અને ઉપરથી કે બેસ બેસ કે તને, બરાબર. હવે વ્યસન છોડવા માટે બીજું તમને ઇમોશનલ વાતો કરું કે તમે આપણે કહ્યું કે વ્યસનથી આર્થિક રીતે, શારીરિક રીતે, માનસિક રીતે અને સામાજિક રીતે, ચાર રીતે આપણને નુકસાન થાય છે. આર્થિક રીતે એટલે શું કે આપણા પૈસા ટૂંકમાં હોય ને એ ટૂંકમાં ખલાસ થઈ જાય છે. આપણા પૈસા એ લોકો શું કરે, વ્યસનમાં વિમલ છે, તમાકુ છે, બીડી છે, આ બધું ખાય એટલે પૈસા તો જાય ને. એના કારણે પપ્પાને એમ કહેવાય કે પપ્પા તમે આ પૈસા એમાં વાપરો છો, એના કારણે શાળાની અંદર મારા સ્કૂલમાં ચોપડા જોઈએ છે, બરાબર, ગાઈડો જોઈએ છે, અપેક્ષા જોઈએ ટ્યુશનમાં, એમાં પૈસા વાપરો ને, આવું પણ તમે કહી શકો, કહી શકો ને? તો આપણે એ રીતે પણ કહેવાય. પછી બીજું આર્થિક રીતે નુકસાન કયું, સામાજિક રીતે. સામાજિક રીતે કેવી રીતે નુકસાન થાય? સામાજિક રીતે કેવી રીતે નુકસાન થાય છે ખબર છે તમને બેટા? સામાજિક રીતે કેવી રીતે નુકસાન થાય છે વ્યસનથી? સમાજમાં આપણે કેવી રીતે નુકસાન થાય છે? બોલ બેટા, તું બોલ, ખબર છે? બોલ બોલ, તું બોલ, સમાજમાં કેવી રીતે નુકસાન થાય છે? બીજું કઈ કરો છો?
બીજા કોનું પગે લાગો? કીધેલું ને આપડે.
બીજું આ કોણ બોલ્યું મમ્મી પપ્પાને? તું. અચ્છા, ઊભી રહા બેટા. મમ્મી પપ્પા તું પગે લાગે છે? સરસ. હા વાહ દીકરી વાહ. હા, આ બાજુ ફરી જા. આ છોકરી માટે ખૂબ ખૂબ તાળી પાડો.
અપેક્ષા. અપેક્ષા.
આવી રીતે તમે લોકો કેટલા લોકો મમ્મી પપ્પાને પગે લાગે છે? લાગતા હોય તો આંગળી ઊંચી કરો. હા, તો હવે કાલથી તમારે શું કરવાનું? મમ્મી પપ્પાને પગે લાગીને આવવાનું. પછી મમ્મી પપ્પાને પગે લાગવાનું, સાહેબને બેનને કેવી રીતે ખબર પડશે કે તમે લાગીને આવી? હા, પણ એમને ખબર ના પડે. તો તમારે બીજું શું કરવાનું? મમ્મી પપ્પાને ભલે ભલે, પણ કાલથી બધા જ લોકોએ મમ્મી પપ્પાને પગે લાગવાનું અને જેવા શાળાએ આવો ને તો તમારો આ પગથિયું હોય પગથિયે પગે લાગવાનું અને દરેકે દરેક શિક્ષકને પગે લાગવાનું. દરેકે દરેક, તમારા હોય કે ના હોય, બધા જ લોકો લાગશે કાલથી.
બધા જ લોકો તમારે બહેન હોય, સાહેબ હોય, બધાને પગે લાગો. કેટલા લોકો લાગશે કાલથી? સરસ, બધા જ લોકો તમારે એમને પગે લાગવાનું. આ રીતે તમારે ટૂંકમાં એ પણ સંસ્કાર. પછી શિક્ષણની વાત આપણે, તમે નાના છોકરા છે નથી કરતા, બરાબર? પછી બીજી વસ્તુ તમને કહી દઉં. હવે તમારે આ જાદુ જોવું છે? કેટલા જોવું છે? હવે આમાંથી એક છોકરો આવી જાય, એક છોકરો છોકરી જેના હોય. હવે આવી ગયો, આવી ગયો ને. હવે આમાંથી તમને છે ને, હવે આમ તો આપણે લગભગ 5 વગાડે, પણ તમારે એક 15મી ઓગસ્ટનો કાર્યક્રમ છે. સાહેબે કીધું કે લગભગ છે ને 5-10 મિનિટમાં પતાવી દે. તમારે છે 15મી ઓગસ્ટનો કાર્યક્રમ, બરાબર? તો હવે 2-3 વસ્તુ બતાવી દઈએ અને પછી આપણે છૂટા પડીશું, બરાબર? હવે આમાંથી તમને કહી દઉં કે તારું નામ શું બેટા? ધાર્મિક, બરાબર. હવે આમાંથી એક પેન લેવાની, તારે શું કહેવાનું? એક જ પેન લેવાની, હું જોઈશ નહીં. પણ આમાં ઘણી પેનો છે, એક જ પેન નડવાનું, બીજી નડવાની નહીં દેવાનું. રમેશભાઈ, એક જ પેન નડશે, એ પેન લઈને કંઈક આના પર લખી દે પાછળ. હું જોવાનો નથી, અને બધાને બતાવી દેજે. પેન લખાય કે ના લખાય? એક જ પેન લેવાની. ગણેશભાઈ, લખાય કે ના લખાય? એક જ પેન લેવાની. પછી મૂકી દે પેન અંદર, મૂકી દીધી. સાહેબ, એક જ પેન લેવાની, બીજી નહીં હો. ગણેશભાઈ, લખાય કે ના લખાય એ પેન થી પછી મૂકી, બીજી અડવાની નહીં. બીજી અડવાનો હતો ને સાહેબ, મૂકી દીધી. બધાને બતાવી, બધાને બતાવી, આ બધાને બતાવી નહીં આમ? હા, અને બતાવવાનું તો કીધું હતું. હારું હેડો, કશો વાંધો નહીં. તો કોઈ જોઈ નહીં તો તને કહ્યું તો ખરા બધાને બતાવવાનું. અને ખબર છે? કોને ખબર છે? હાલો, તે ના બતાય તો કેટલા હોશિયાર છોકરા કે બધાને કહો. શું નામ તારું? ધાર્મિક, બરાબર. હવે ત્યાં કઈ પેન ધારી એ મને ખબર નહીં, પણ આપણે જોઈએ. અહીંયા કયા માતાજીનું મંદિર છે? સર, બધા ફૂંક મારવાના ઉપર. આ નહીં, આપણે 5-5 હજાર પેનો હોય ને તોય ખબર પડી જાય, બરાબર? ફૂંક મારો. અને આપણે બહુ ટાઈમ નહીં પકડો. તમે જે ધારી હતી આ પેન હતી.
આ શું છે? અહીંયા બેટા, તારું નામ શું? જો આ રૂમાલ આપણે મૂક્યો, હવે આ દિવસની સળે નીચે મૂકી દે, મૂકી દે આમાં, ના પર રૂમાલ. ઊભી રહેજો. હા, મૂકી તોડી નાખ. તે સળી મૂકી દે ને, તોડી નાખ, તોડી, બસ ઊભી રહો. બેન, આ સળી તોડી નાખો. દીકરી મૂકી તોડી નાખ.
એ પાઈ છે.
લે, તું તોડી નાખ, તોડી નાખી બેને તો બરાબર. આમ તો ઠીક જી, આપણે ત્યાં જવું નહીં, બરાબર. જો હવે આખી નીકળે શું કરવાનું? તમારે કાલથી શું કરવાનું? ઘરે પગે લાગીને આવવાનું. અહીંયા બધા સાહેબોને શું છે? રક્ષાબંધન. તો તમે શું કરો? તો રાખડી બંધન હતું ને, તો અમે કહ્યું કે તમે રક્ષા બાંધશો, રાખડી બાંધશો તો ભાઈ શું કરશે તમને? એટલે કે પૈસા આપશે, બરાબર? અથવા પૈસા માગશો તો પૈસા આપશે. તો અમે કહ્યું હતું કે તમે પૈસા નહીં, તમે આ વખતે એવું કહો કે ભાઈ મારે તો મારો ભાઈ તંદુરસ્ત જોઈએ, કેન્સર મુક્ત જોઈએ, રોગ ના થાય એવો ભાઈ જોઈએ. એટલે તું પૈસા આપતો તો આપ, ના આપતો ચાલશે, પણ બસ આજથી એવું અમને વચન આપ આ રક્ષાબંધનના દિવસે કે અમે આજથી અમે કોઈ બીડી નહીં પીએ, તમાકુ નહીં ખાઈએ, વ્યસન નહીં ખાઈએ. આવી ઘણી બધી છોકરીઓ અમે છે ને આખો બનાવ્યો છે આમાં વિડીયો, હું સાહેબને મોકલી, તો એમાં બધી છોકરીઓ બહેનો કીધું કે હા સાહેબ, કે અમે ચોક્કસ કાલે કહીશું કે અમારો ભાઈ અમારા અને પપ્પાને પણ રાખડી બાંધી શકાય, પપ્પાને કહીશું, ભાઈને કહીશું કે આ રીતે તમે આપણે વ્યસન છોડી દો. બીજી વસ્તુ તમે એ પણ કહી શકો કે તમારામાં એક રિવાજ હશે, અમારામાં તો રિવાજ છે, તમારામાં આપણે જ્યારે પરણીને જઈએ, વરરાજા ઘરે આવે તો તમે શું કરો છો? વરરાજા ભાઈ ઘરે પરણીને આવે તો શું કરો તમે? ઘરે આવે તો શું કરો છો? બારણું તમે રોકો છો ને, બરાબર? તમે બારણું રોકો છો તો તમારા બેટા એ પણ કહેવાય, બારણું રોકીએ તારે કે ભાઈ તું વરરાજા છે, મારો ભાઈ છે, પણ તો જ હું તને માતાજીના અંદર ઘરમાં આવીને દર્શન કરવા દઈશ, તારી ભાભીને ટૂંકમાં આપણે ભાભીને લઈને તો જ જવા દઈશ, જ્યાં સુધી તું આજે અમને વચન આપ. આમ તો તમે બારણું રોકો શું કરો? પૈસા જ માગો ને, બરાબર? હમણાં એક છોકરી હિંમતનગર સમૂહ લગ્નમાં મેં કીધું સાહેબ, સમૂહ લગ્નની અંદર કે હું તો સાહેબ આ વખતે મારા કે ભાઈ જોડે આઈફોન માગવાની છું કે મેં કીધું, બેટા તું આઈફોન માગે કે ના માગે, આઈફોન ના માગતી અને માગતી માગજે, પણ તારો ભાઈ તારો તંદુરસ્ત. કે હા સાહેબ, મારો ભાઈ કે વ્યવસ્થિત જીવન જીવન, બરાબર? તો મારે એવો ભાઈ જોઈએ, તંદુરસ્ત ભાઈ, કેન્સર મુક્ત ભાઈ. તો મેં કીધું તું છે ને બેટા એ માગજે, તો કે આ રીતે વ્યસન, તું મારા વ્યસન મુક્ત ભાઈ જોઈએ. તો એ તને વ્યસન મુક્ત ભાઈ માટે એને તરત એ દિવસે સમૂહ લગ્નની અંદર એ વરરાજાએ શું કર્યું ખબર છે? એને ત્યાં ત્યાં વ્યસન છોડી દીધું કે મારી બહેન મને શું કહેતી, 5000 વ્યક્તિની જોડે એને વ્યસન સાહેબ છોડી દીધું ત્યાં ત્યાં. બોલો, એ વરરાજાએ કે સાહેબ હું આજે ને આજે વ્યસન છોડી દઉં છું. તો આ રીતે મેં વ્યસન ત્યાં ત્યાં છોડી દીધું. હવે બીજું તમે ઘરે જઈને એમ પણ કહી શકો કે પપ્પા, તમે આ બીડી પીવો છો, તમાકુ ખાઓ છો ને, તો કે લાવો ને, આજ તો કે આ પ્રાથમિક શાળામાં પાછળ ભલે બેન તો અંદર પાછળ જઈને બે ફૂંક હું એ મારું. કયા બાપા મારવા દેશે ફૂંક બેટા તમને કોઈને? પપ્પા ફૂંક મારવા દેશે? એટલે તમારે એમ કે પપ્પા, તમે જો બીડી પીશો ને તો આ વખતે નિહાળમાં જઈને પાછલા બારણે જઈને અમે ને મારી બહેનપણી બે જણા ફૂંકો મારશું, કાં તો શું કરશું, વિમલ ખાઈશું, બરાબર? એટલે પપ્પા શું કરશે કે આપણે એવું નહીં કે, એટલે તમારે આવી ઇમોશનલ વાતો કરે. એ સિવાય તમારે એ પણ કહી શકાય કે પપ્પા, તમે બીડી પીશો, તમાકુ ખાશો ને તો આ વખતે હું પરીક્ષામાં લખીશ નહીં. શું કહેવાય? પરીક્ષા આપવા જઈશ નહીં, પરીક્ષામાં લખીશ નહીં, એવું પણ તમે કહી શકો. એ સિવાય તમે એ પણ કહી શકો કે પપ્પા, તમે આ છે ને કે હું તો છે ને લેસન કશું કરીશ નહીં, પપ્પા હું બે દાડા ખાઈશ નહીં, બરાબર? પપ્પા આવી રીતે તમારે ઇમોશનલ વાત, પપ્પા તમારો મોબાઈલ તોડી નાખીશ, પપ્પા હું આમ કરીશ તેમ કરીશ, આવી તમારે ઇમોશનલ વાતો કરીને પણ પપ્પાને છોડે કે પપ્પા છે ને તમારી મમ્મીનું નહીં માને, પણ કોનું માનશે? તમારે કહેવાય કે પપ્પા, હું તમારી લાડકી દીકરી છું કે નહીં? તમારો જન્મદિવસ હોય ત્યારે પણ તમે કહી શકો કે ભાઈ આજે કે પપ્પા 2 દિવસ પછી મારો જન્મદિવસ છે, તો તમે મને શું ટૂંકમાં ગિફ્ટ આપશો? એટલે પપ્પા શું કહે કે બેટા શું જોઈએ બોલ, તારે વિજાપુરથી લાવું, અહીંયાથી લાવું, બરાબર? તું કે ત્યાંથી તારા માટે ગિફ્ટ દર વખતે આપું છું. તો તમારે કે ના, હું ગિફ્ટ માગીશ, તો એ વખતે તમારે ગિફ્ટમાં શું માગવાનું કે પપ્પા આજથી તમારે બીડી પીવાની. આમ તો શું છે કે પપ્પા તમે કેટલી બીડી પીવો છો? કે 25, 25 ને પણ 50 પીવો. પપ્પા કે એ તો આ છોડાવવાનું કે છે કે આમ, પણ કે જેટલી તમે બીડી પીવો ને એટલા તમારે મને લાફા મારવાના. કોઈ પપ્પા લાફા મારે 50? તો બસ, તો કે પપ્પા આજથી તમે આ બીડી છોડી દો. એટલે આવી રીતે આપણે વ્યસન છોડવાની આપણી પાસે ઘણી બધી વાતો છે અને આપણે બધું ઘણું બધું કરી શકીએ એમ છે વ્યસન છોડાવવા માટે. પછી બીજી એક વસ્તુ કહું કે અમે સાહેબ વ્યસનની હાથે હાથે અમે એક અહિંસાનું પણ કામ કરીએ છીએ. હવે થોડીક તમને ગમતની વાતો કરું, બરાબર? અહિંસા એટલે શું ખબર પડે છે? અહિંસા એટલે શું કોને ખબર છે? અહિંસા એટલે કોઈને ખબર છે? કોઈને અહિંસા એટલે શું? હા બેટા, આઠમા ભણતી છોકરીઓને ખબર છે અહિંસા એટલે? નહીં ખબર? હા બોલ, અહીંયા શું નામ બેટા તારું? પેલા કાવ્યા, સરસ. ભાઈ પેલા બોલ, જવાબ બોલ ભાઈ, બોલ.
અહિંસા એટલે કોઈને મારવું નહીં, કોઈની સાથે ઝઘડવું નહીં.
સરસ સરસ. કાવ્ય માટે ખૂબ બધા લોકો તાળીઓ પાડે કે એક દીકરીએ જવાબ આપ્યો, અહિંસા એટલે કોઈને મારવું નહીં. એટલે હવે હું તમને વાત કરું.